જય મા મોગલ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું હાર્દિક ભર્યું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં મા મોગલના ચમત્કાર તેમજ મા મોગલની ઉત્પત્તિની કથા અને તેના ચમત્કાર આપણે આ વિડીયોમાં સાંભળવાના છે. તો મા મોગલની ભક્તિ ભરેલી કથાઓમાં એક સમયની વાત છે, જ્યારે એક રાજા પોતાના રાજ્યમાં ન્યાય અને સત્ય માટે પ્રખ્યાત હતા, પરંતુ તેમના રાજ્યમાં કેટલાક દુષ્ટ લોકો પણ રહેતા હતા, જેમણે લોકો પર અત્યાચાર કરવાનું શરૂ કર્યું. પ્રજાને આ દુષ્ટાથી બચવા માટે દેવી આદ્યાશક્તિએ પોતાનું એક રૂપ ધારણ કર્યું હતું, જે મા મોગલ તરીકે પ્રસિદ્ધ થયું હતું. મોગલ માતાની ઉત્પત્તિ હિન્દુ શાસ્ત્ર અનુસાર મા મોગલ દેવી દુર્ગાનું એક સ્વરૂપ છે. કહેવાય છે કે જ્યારે દુષ્ટ અને અયોગ્ય શાસક પ્રજાને કષ્ટ આપવા ત્યારે માતાએ અવતાર લઈ પોતાને ભક્ત માટે પ્રગટ કર્યા હોય છે. લોકવાયા અનુસાર માતા મોગલનો મુખ્ય અવતાર રાજપૂત પરિવારમાં થયો હતો, જ્યાં તેમણે સમાજમાં સત્ય અને ન્યાયની સ્થાપના કરી હતી. એકવાર એક ભક્ત માતાની અખંડ ભક્તિ કરતો હતો. તે રોજ માતાનું પૂજન કરતો, અન્નદાન કરતો, સત્યના માર્ગે ચાલતો. એક દિવસ દુષ્ટ લોકો તેના પર હુમલો કરવા આવ્યા. તે ભક્તે માતાની ભક્તિપૂર્વક પ્રાર્થના કરી અને તરત જ માતા મોગલ તેના રક્ષણ માટે પ્રગટ થઈ હતી. માતાના આશીર્વાદથી તે ભક્ત સુરક્ષિત રહ્યો અને દુષ્ટોનો નાશ થયો. મા મોગલનું પ્રખ્યાત મંદિર જસોર, જે ગુજરાતમાં, અહીં મા મોગલનું પ્રાચીન અને પ્રખ્યાત મંદિર છે. તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ અનેક મંદિર છે, જ્યાં લોકો માતાના આરાધના માટે આવે છે. મોગલ માતાનું ભજન અને આરતી પણ ગવાય છે. ભક્તો મોગલ માતાના ભજનો ગાય છે અને આરતીમાં મા મોગલને વંદન કરે છે, જેવી પ્રાચીન શ્લોકો અને ગીતો પણ ગાય છે. મા મોગલ એ ભક્તિ, શક્તિ અને રક્ષણનું પ્રતીક છે. તેઓના ચમત્કાર અને ભક્તિથી ભક્તો આજે પણ પ્રેરિત થાય છે અને તેમની આરાધના પણ કરે છે. ભગુડામાં મા મોગલનો ચમત્કાર તેમજ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ પ્રદેશમાં મા મોગલના અસંખ્ય ચમત્કારો વિશે લોકકથાઓમાં લોકપ્રિય છે. ભગુડા ગામ જામનગર નજીક પણ એક જવા પૈકી એક પવિત્ર સ્થળ છે, જ્યાં મા મોગલે પોતાની ભક્તોની રક્ષા માટે ચમત્કાર દર્શાવ્યા હતા. તેમજ ભગુડા ગામમાં માતાનો મહિમા ઘણો કહેવાય છે. ઘણા વર્ષો પહેલાં ભગુડા ગામમાં દુષ્ટ અને અહંકારી શાસકોનો ત્રાસ હતો. તેઓ ગરીબ અને નિર્દોષ લોકોને ત્રાસ આપતા અને તેમના પર અત્યાચાર કરતા હતા. ગામના લોકો પાસે માતાજીના હવન પૂજન માટે પણ સ્વતંત્રતા ન હતી. એક દિવસ ગામનો એક ભક્તના સપનામાં મા મોગલ આવ્યા અને કહ્યું, મારા ભક્ત પર દુઃખ આવે ત્યારે હું પોતે આવીશ, તું ચિંતા ન કર.
માતા મોગલનો પ્રગટ ચમત્કાર. એકવાર દુષ્ટ શાસકોએ ગામના લોકો ઉપર વધુ ત્રાસ આપવાનો પ્રયાસ કર્યો હતો. ભક્તોએ મા મોગલની ભક્તિપૂર્વક પ્રાર્થના કરી અને અચાનક અદ્ભુત ચમત્કાર થયો. ગામમાં વીજળીના તેજસ્વી પ્રકાશ સાથે માતાજી પ્રગટ થયા. દુષ્ટો અંધાયા અને હતાશ થઈ ગયા. આકાશમાંથી માતાજીનો અવાજ આવ્યો, મારા ભક્તોને દુઃખ આપનારો કોઈ જીવતો નહીં રહે. ત્યાં જ દુષ્ટ શાસકો જમીન ભળી ગયા અને ગામ શુદ્ધ થઈ ગયું. ભગુડા ગામ આજે પણ મોગલ માતાનું પવિત્ર સ્થાન ગણાય છે. આ ચમત્કાર પછી ભગુડા ગામ પવિત્ર તીર્થ બની ગયું. ત્યાં મા મોગલનું મંદિર નિર્માણ થયું છે અને આજે પણ હજારો ભક્તો મોગલ માતાની આરાધના માટે ભગુડા આવે છે. જય મોગલ આવો ઉપદેશ સાથે આજે પણ ભક્તો માતાજીની કૃપા માટે પૂજા અને હવન કરે છે. તેમજ મા મોગલની કૃપાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્ત થાય છે. એક દંપતી મનોહરભાઈ અને સુમિત્રાબેન લગ્નના ઘણા વર્ષો પછી પણ સંતાન સુખને વંચિત રહ્યા હતા. તેઓએ આસપાસના બધા તીર્થો અને દેવસ્થાનોમાં પ્રાર્થના કરી, પરંતુ કોઈ શુભ સમાચાર મળ્યા નહીં. અંતે કોઈ ભક્તે તેમને ભગુડામાં મા મોગલના ચમત્કાર વિશે જણાવ્યું. તેઓ માતાના મંદિરે ગયા અને એક લોટી દૂધ માતાજીને અર્પણ કરીને પ્રાર્થના કરી, હે માતા, જો અમને સંતાન પ્રાપ્તિ થાય તો અમે તમારું વ્રત રાખીશું અને દર વર્ષે અહીં દર્શન માટે આવીશું. માતાની કૃપાથી થોડા જ સમય પછી સુમિત્રાબેન ગર્ભવતી થઈ ગયા અને સ્વસ્થ પુત્રને જન્મ આપ્યો. આ સમાચાર સાંભળીને સમગ્ર ગામમાં જય મોગલ, જય મોગલના જય ઘોષ સાથે માતાજીની આરતી કરવા લાગ્યા. એક વખત ખેડૂતમાં પડેલા સર્પનો અદ્ભુત ચમત્કાર. એક ખેડૂત દયાભાઈ દરરોજ ખેતરમાં મહેનત કરતા હતા. એક દિવસ ખેતરમાંથી તોફાની પવન ફૂંકાયો અને એક મોટો ઝેરી સાપ તેમના પગ પાસે આવ્યો. દયાભાઈ ભયભીત થઈ ગયા અને માતાજીને યાદ કરવા લાગ્યા, મોગલમાં, તારે જ બચાવવાનો છે. તરત જ સાપ મટી ગયો અને ત્યાં લાલ ચમકતી કાંકરી દેખાઈ. આ કાંકરી મોગલમાનું પાવન ચિહ્ન હોવાનું માનવામાં આવ્યું છે અને ત્યાં મંદિરનું નિર્માણ થયું છે. આજે પણ લોકો તે સ્થળે માતાની પૂજા કરવા જાય છે અને માતાને એ સ્થળે જતાં દર્દ કષ્ટ દૂર થાય છે. તેમજ ધર્મ પરીક્ષા. એક ભક્તનું માપખુનું ધર્મ. એકવાર મોગલ માતાના એક નાસ્તિક વિરોધીએ ભક્તનો અપમાનિત કરતા માતાની શક્તિ પર શંકા કરતો. ભક્તોએ તેને સમજવાનો પ્રયત્ન કર્યો, પણ તે શાંતિથી માનવા તૈયાર ન હતો. તેણે પડકાર આપ્યો, જો તારી માતા સાચી હોય તો મને સાક્ષાત દર્શન આપે. ભક્તોએ માતાની ઉપાસના કરી. રાત્રે તે શંકાશીલે એક અજાણી સ્ત્રીને પોતાની હથેળી ઉપર ઓમ મોગલમાં લખેલી જોઈ. બીજે દિવસે એ નાસ્તિક ભક્ત આગળ માથું ઝુકાવી ભક્ત બની ગયો.
જલ ચમત્કાર, ભક્તના ઘરમાં અન્નનો વરસાદ. એકવાર ભગુડા ગામમાં ભયંકર દુષ્કાળ આવ્યો. લોકો પાસે અન્ન અને પાણીની પણ ખૂબ તંગી હતી. ગામના એક ભક્તના સપનામાં માતાજી આવ્યા અને કહ્યું, તારા આશરે આવી રહેલા ભક્તોને પાણી અને અન્ન આપ. ભક્તને શંકા થઈ, કેમ કે તે પાસે પણ થોડુંક જ અન્ન બચ્યું હતું. છતાં તેણે ભક્તોને ખવડાવ્યું. ચમત્કાર જોવા મળ્યો. થોડીક જ ઘડીમાં તેમના ઘરના શુકુલમાંથી ગળસરી ભર્યું અનાજ નીકળવા લાગ્યું. ગામમાં પાણીના ફુવારા ફરી પાણી આવ્યું. આ ઘટના પછી ભગુડા ગામે મોગલ માતાના આશીર્વાદ ભર્યું ગામ કહેવાયું. આવી અનેક ચમત્કારી કથાઓ આજે પણ ભક્તો વચ્ચે જીવંત છે. આ રીતે ભગુડાની મા મોગલના ઘણા ચમત્કારો છે, જેની વાર્તાઓ ખૂબ જ બધી છે. મા મોગલની ઉત્પત્તિ કથા તેમજ તે દીવાની દિવેટે કરતી મારા કામ જેવા ભજનો પણ ખૂબ પ્રખ્યાત છે. સાદ કરું ત્યાં આવજે મારી મા મોગલ, એ પણ ભજન ખૂબ જ પ્રખ્યાત છે. આવી જ રીતે મા મોગલને એકવાર યાદ કરતા તે તમારું ધાર્યું કામ કરે છે. આવી જ રીતે માતાજી તેમજ વ્રતકથા, શિવપુરાણ વ્રતના વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય મા મોગલ.